નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો લઈને આવીશું. આજનો વિષય એવો છે કે શું તમારા પેટના અંદર ખરાબી રહે છે, એટલે કે તમને ગેસ થઈ જાય છે, અપચો થાય છે, કબજિયાત થઈ જાય, ઝાડા થઈ જાય છે કે પેટના અંદર ભરાવો રહે છે, તમે ટેટા ફોડો છો એટલે કે પાદો છો, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ છોડતા હોય, એટલે કે પેટની લગતી કોઈ પણ તમને બીમારી હોય, એટલે કે તમને પાચન તંત્ર મજબૂત ના હોય, એટલે કે પાચન થતું ના હોય, એટલે કે પેટની લગતી એ ટુ ઝેડ તમારી બીમારી હોય, પેટના અંદર ભરાવો રહેતો હોય, કોઈ પણ પ્રકારનું વજન રહેતું હોય, કોઈ બી સમસ્યા હોય પેટની લગતી, એના માટે થઈને આ વિડીયો લઈને આવે છું. તમારું પેટ ખરાબ થવાનું મુખ્ય કારણ શું છે તમે નહીં જાણતા હો, આજે હું તમને બતાવી દઉં. મુખ્ય કારણ આ ચા જ છે. તમે જોઈ શકો, તમે વહેલી સવારે ઉઠે નૈણા કોઠે તમે ચા પીતા હો ને, ચા જ તમારા પેટને બગાડે છે, એટલે કે પેટના અંદર નવા નવા રોગો લાવે, એટલે કે તમને ઝાડા પણ કરે છે અને પેટના અંદર એસિડ પણ બનાવે છે. કારણ કે તમારે ચા છે ને એકલી નહીં પીવાની, ચા સાથે કંઈક રોટલી ખાવાની, કોઈક નાસ્તો કરવાનો. જો નિયમિત એવું કરશો તો તમને પેટની લગતી કોઈ પણ બીમારી થશે નહીં. વહેલી સવારે ઉઠીને તમે ચા પીતા હશો, ચા જ તમારા પેટના બગાડશે, એટલે કે પેટના અંદર જે ભારાઓ રહેતો, પેટના અંદર ગેસ રહેતો, કોઈ બી સમસ્યા રહેતી હોય ને એ ચાના કારણે જ થતી હોય મિત્રો. એટલે હું તમને એક રિક્વેસ્ટ છે મારી કે ચાના અંદર ઝેરી કેમિકલ હોય છે, એ કેમિકલ છે એ એસિડ તરીકે હોય છે, તમારા શરીરને બગાડે છે, તમારા પેટના મોટા મોટા રોગો લાવે છે. એટલે કે તમારું પેટ એકદમ સાફ હશે તો કોઈ પણ રોગ નહીં આવી શકે, તમારું જો પેટ ખરાબ હશે તો જાત જાતની બીમારી આવશે, એટલે કે તમે તમારું શરીર જાતે બગાડશો. એટલે મારી તમને રિક્વેસ્ટ છે કે તમે ચા પીતા હોય ને તો તમારે ચા સાથે કોઈક ખોરાક કરવો જોઈએ, કોઈક રોટલી ખાવી જોઈએ, કોઈક નાસ્તો કરવો જોઈએ, નકર હાવ કે ચા છોડી જ મૂકવી જોઈએ. હા મિત્રો, જો તમારા પેટના અંદર ગેસ રહેતો હોય, અપચો રહેતો, કબજિયાત રહેતી હોય, કોઈ બી સમસ્યા રહેતી હોય, તમને ઝાડા પણ થતા હોય તો હવે તમને હું દેશી ઉપાય બતાવી દઉં. મિત્રો, તમે મારા વિડીયો સમક્ષ આ તોબાનો લોટો જોઈ શકો, એના અંદર પાણી જોઈ શકો. તમારે ઊંઘવાનો ટાઈમ થાય ને ત્યારે તમારે શું કરવાનું છે ખબર છે? આવી રીતે તોબાના લોટામાં પાણી ભરી દેવાનું, પાણી ભરીને ઢોચી દેવાનું. જ્યારે તમે વહેલી સવારે ઉઠો ને તો નૈણા કોઠે આ તોબાના લોટાનું પાણી પી લેવાનું. જો નિયમિત તમે જીવો ત્યાં સુધી આ ક્રિયા કરશો તો તમને પેટની લગતી કોઈ બી સમસ્યા છે એ પણ મટી જશે, એટલે કે તમને પેટના લગતા કોઈ બી રોગો છે દૂર થઈ જશે. એટલે કે તમને કોઈ બી સમસ્યા હશે, પાચન તંત્ર તમારું મજબૂત કરશે, તમારા પેટના અંદર એકદમ સફાઈ કરશે, તમારા આંતરડા બાતડા બધા સાફ થઈ જશે. એટલે કે પેટના અંદર જેટલો કચરો હશે ને એ આપોઆપ દૂર થઈ જશે, એટલે કે નીકળી જશે. એટલે કે આ તોબાના લોટામાં પાણી પીવાથી ઘણા અદ્ભુત ફાયદાઓ થઈ છે. અહીંયા લોબો વિડીયો હું બનાવતો નથી, કારણ કે તોબાના લોટાની અંદર પાણી પીવાથી કેટલી પણ આપણી ગંદકી સાફ થઈ જાય છે. મિત્રો, એક બીજો દેશી ઉપાય ગોમડાનો શુદ્ધ દેશી. તમે મારા વિડીયો સમક્ષ શુદ્ધ દેશી ગોમડાની છાશ જોઈ શકો છો અને તમે મારા વિડીયો સમક્ષ આ ઘે પણ જોઈ શકો છો. આ ઘે અને છાશ બંનેનું મિશ્રણ કરીને જો તમે ઘે બનાવશો ને ઘે બનાવી રોધી ખાશો ને તો તમારી પેટની કોઈ પણ બીમારી છે એ ટુ ઝેડ એ મટી જશે. હા, એટલું યાદ રાખજો કે ઘે બનાવો ને એટલે શાહની બનાવવાની, દૂધની નહીં બનાવવાની. અને બંટિયા પણ કહેવામાં આવે છે, એટલે કે બંટિયા બનાવીને તમે શાહ સાથે ખાશો ને નિયમિત, તો તમે મને જિંદગીભર યાદ કરશો. તમારી પેટની લગતી કોઈ પણ બીમારી હોય, કબજિયાત હોય કે અપચો રહેતો હોય, પેટના અંદર ભરાવો રહેતો હોય, તમે કાર્બન ડાયોક્સાઇડ છોડતા હોય એટલે કે પાદતા હોય અને બીજાને ઉડાડી મૂકતા હોય, ભેંસ જો ઘાટાવો તો કોઈક છોકરી ઊભી હોય અને તમે ઘાટાવો તો પાદો તો ભેંસો છોકરી હવામાં ઉડી જાય, એવી રીતે તમે પાદતા હોય, કાર્બન ડાયોક્સાઇડ છોડતા હોય. જો તમારી એવી સમીક્ષા હોય પાદવાની લગતી કે પેટની લગતી કોઈ પણ બીમારી હોય, પાચન તંત્ર તમારું મજબૂત ના હોય, તો તમે નિયમિત આ ઘે બનાવીને સા સાથે ખાશો તો તમે મને જિંદગીભર યાદ કરશો. તમારા ઝાડા થયા છે એ ઝાડા પણ મટી જશે. એક બીજો ઉપાય તમને કહી દઉં. તમે આ રીતે ગ્લાસ લઈ રહેવાનો, ગ્લાસના અંદર આ રીતે પાણી લઈ રહેવાનું. આ મિત્રો તમને ઉપાય જે બતાવી રહ્યો છે પેટની લગતી હરેક બીમારીઓનું સોલ્યુશન માટે બતાવી રહ્યો છું અને શુદ્ધ દેશી ગોમડિયા ઉપાય છે. તમે આ કરશો તો 100% તમે મને યાદ કરશો જિંદગીભર. હવે તમારે શું કરવાનું છે ખબર? એક ગ્લાસ આ રીતે પાણી ભરી લેવાનું. હવે તમે મારા વિડીયો સમક્ષ આ એરંડી જોઈ રહ્યા છો, જોઈ શકો છો આ એરંડી છે મિત્રો. હવે તમારે એરંડી છે ને એક ચમચી એ પાણીના અંદર નાખી દેવાનું છે, એટલે કે રેડી દેવાનું. એટલે કે આ રીતે જોઈ શકો છો તમે મારા વિડીયો સમક્ષ એક ચમચી છે ને આ રીતે પાણીના અંદર નાખી દેવાનું, જોઈ શકો છો. અને આ રીતે હલાવી દેવાનું છે તમારે. આ કિયા છે તમારે વહેલી સવારે નૈણા ઉઠે ઉઠો ને ત્યારે કરવાનું, મોઢું પણ ધોઈને ચા પણ ના પીધે ત્યારે તમારે આ કિયા કરવાની છે. આ એક એક જ ચમચી એરંડિયું નાખી દેવાનું પાણીના અંદર અને બરાબર હલાવીને તમારે છે ને આરું પાણી પી લેવાનું. એટલે કે એરંડિયું આમતૌર પર કડવું હોય છે, પણ તમે જો ખાલી એક જ આટલું પાલી પાણી પીશો તો તમારી પેટની એકદમ સફાઈ કરશે. તમારા પેટના અંદર જેટલો મેલ કચરો હશે એટલું બધું કાઢી નાખશે. તમને જે પેટની લગતી હરેક બીમારીઓ છે તમારા પેટને એકદમ મજબૂત કરી નાખશે. શું તમે જાણો છો કે પેટની હરેક બીમારીઓ થવાનું મૂળ કારણ આપણે જ છીએ? આપણે જ વિરુદ્ધ આહાર કરતા હોય, એટલે કે વધારે પડતું તળેલું ખાતા હોય, વધારે પડતું ખાટું ખાતા હોય, કે વધારે પડતી શેકેલી વસ્તુ ખાતા હોય, કે વધારે પડતી મસાલાવાળી વસ્તુઓ ખાતા હોય, એના કારણે આપણા પેટના અંદર ખરાબી આવતી હોય. આ ઉપાય કરશો તો 100% તમને રિઝલ્ટ મળશે. મિત્રો, એક બીજો પણ દેશી ઉપાય બતાવી દઉં. તમારા જીરું લઈ રહેવાનું, આજમો લઈ રહેવાનું અને આ વરિયાળી લઈ રહેવાની. તમારે શું કરવાનું છે ખબર? શરૂઆતના અંદર એક ચમચી વરિયાળી લઈ રહેવાની. જોઈ શકો તમે મારા વિડીયો સમક્ષ આ રીતે વરિયાળી છે ને એ એક ચમચી છે ખલના અંદર આ રીતે નાખવાની. હવે તમારે થોડું અજમાઈને લઈ રહેવાનું. તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો આટલું હે આ રીતે ખલના અંદર નાખવાનું, જોઈ શકો તમે મારા વિડીયો. હા, તમે વધારે પણ લઈ શકો છો. આ ત્રીજી વસ્તુ તમે મારા વિડીયો સમક્ષ આ જીરું પણ જીરું પણ એક ચમચી લઈ રહેવાનું. આ રીતે તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો. હવે તમારે આ વસ્તુનું શું કરવાનું છે? બરાબર વાટી લેવાનું છે, એટલે કે ચૂર્ણ બનાવી દેવાનું છે. માની લો કે તમારું આ ચૂર્ણ બની ગયું અને ચૂર્ણના અંદર તમારે શું કરવાનું છે? કાળું નમક મીઠું નાખવાનું છે. એટલે કે તમે મીઠું ગમે તે લઈ જાઓ, સિંધા નમક પણ લઈ શકો. આટલું મીઠું લઈ રહેવાનું, અંદર નાખી દેવાનું. એટલે કે આ ત્રણ વસ્તુ તમે વાટી, એટલે કે ઘાટા તમારા પાસે મિક્સર હોય તો મિક્સરના અંદર એનો પાવડર બનાવી દો. પાવડર બનાવીને આટલું મીઠું નાખીને એનું ચૂર્ણ બનાવી દેવાનું. તમારે ચૂર્ણ કેટલું બનાવવાનું? અઠવાડિયે પૂરતું બનાવવાનું. અને જો અઠવાડિયે પૂરતું તમે ચૂર્ણ બનાવશો અને એક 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 ચમચી એક ગ્લાસના અંદર પાણી લઈને એટલે કે આ રીતે એક ગ્લાસ પોણી લઈ રહ્યા, એ પોણીના અંદર એક ચમચી છે ને આ ચૂર્ણ નાખીને હલાઈને એના અંદર એક ચમચી ખાલી એરંડિયું નાખીને હલાઈને બરાબર પીવાનું. એવું નૈણા કોઠે કરવાનું, તમે મને જિંદગીભર યાદ કરશો. કારણ કે આ શુદ્ધ ગોમણીયો દેશી ઉપાય છે. આ ચૂર્ણ બનાવીને તમે અઠવાડિયું રાખી શકો છો, એટલે કે અઠવાડિયું રાખીને તમે આ પી શકો. એટલે હું તમને શું કીધું છે, આ ત્રણ વસ્તુ લેવાની, એના અંદર એક મીઠું નાખવાનું, મીઠું નાખ્યા પછી એક ગ્લાસ પોણી લેવા, પોણી લઈને એક ચૂર્ણ એક ચમચી ઓમાં નાખવાનું, હલાઈ લેવાનું, હલાઈને એક ચમચી તમારે એરંડિયું નાખવાનું અને નૈણા કોઠે પી લેવાનું. આવું લગાતાર તમે કરશો ને અઠવાડિયું તો તમારું એકદમ પેટ છે સાફ થઈ જશે. હા, એક શુદ્ધ દેશી ગોમડી ઉપાય બતાવી દઉં. તમે મારા વિડીયો સમસ્યા જીરું જોઈ શકો છો અને આ દેશી ગોમડાની સા પણ જોઈ શકો. તમારે શું કરવાનું છે ખબર છે? આ જીરાને બરાબર વાટી લેવાનું આટલું છે અને આ સાના અંદર નાખી દેવાનું છે અને 1 કલાક સુધી પડી રાખવાનું છે અને આ સા અને જીરાનું બરાબરનું મિશ્રણ થવા દેવાનું છે. જો નિયમિત આ તમે આ સા છે જીરા નાશાવાળી પીશો ને તો તમારી પેટની લગતી કોઈ પણ બીમારી હોય, માની લો કે ગેસ હોય, કબજિયાત હોય, કે તમને ઝાડા રહેતા હોય, પેટના અંદર ભરાવો રહેતો હોય, કોઈ પ્રકાર વજન રહેતું હોય, એસિડિટી રહેતી હોય, કોઈ બી તકલીફ હોય તો તમારી 100% મટી જશે, એટલું યાદ રાખજો. કારણ કે જીરું નાખીને ચા પીવાથી ઘણા બધા ફાયદાઓ છે, એટલું યાદ રાખો. અને ચા છે ને તો અમૃત છે, અમૃતનો ખજાનો છે, એટલે કે મોટી મોટી બીમારીઓને દૂર કરે છે. મિત્રો, પ્લીઝ પ્લીઝ મારી તમને એક રિક્વેસ્ટ છે. મિત્રો, તમે જો મારી ચેનલના અંદર જો નવા હો તો પ્લીઝ પ્લીઝ જે લાલ કલરનું બટન છે તે અંદર ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો, આ વિડીયો છે બીજા મિત્રોને પર શેર કરજો. હા, તમારી કોઈ ફરમાઈશ હોય ને તમારી રિક્વેસ્ટ હોય તો મને જરૂર કોમેન્ટમાં કહેજો, એનો લગતો હું વિડીયો બનાવે. દુનિયાનો એવો કોઈ રોગ નથી કે આપણે ના મટાડી શકે, ફક્ત આપણને જાણકારી નથી. જો માહિતી હોય તો આપણે દુનિયાનો કોઈ મોટો રોગ હોય એને પણ મટાડી શકે છે. અને ડૉક્ટર પાસે જે દવા લઈએ ને એના ખોટા બગાડી છે, ડૉક્ટરની ખોટી સલાહ લઈએ છે, ડૉક્ટર પોતાનું ઘર ભરે છે. એનાથી બચવું હોય તો તમારા માટે આ દેશી ગોમડાના ઉપાયો બરાબર છે, કારણ કે ઓનાથી કોઈ નુકસાન થતું નથી. હંમેશા આપણું શરીર તંદુરસ્ત અને નિરોગી રહે છે. હા મિત્રો, આ તમારા માટે થઈને વિડીયો લે, કારણ કે તમે તંદુરસ્ત રહો અને તમે નિરોગી રહો, તમારા શરીરના અંદર કોઈ બીમારી ના, તમે ખુશ રહો એ હું ખુશ જ છું. મિત્રો, હું તમને દિલથી ચાહું છું, તમે મને કેટલા દિલથી ચાહો છો હું તમને તમારા મનને હું ઓળખતો નથી, એટલે કે તમારા પેટના અંદર ઉતરેલો નથી. હા મિત્રો, મારી એક રિક્વેસ્ટ છે કે તમે આ વિડીયો બીજા મિત્રોને શેર કરજો, જેથી કરીને બીજા મિત્રોને આ જાણકારી મળી રહે. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, કારણ કે તમે મને જે કોમેન્ટ કરશો ને એ કોમેન્ટ આધારિત હું વિડીયો કોઈ તમને મોકલી તમને તાત્કાલિક મળી જશે. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર.